નમસ્કાર. આપણે જોઈ રહ્યા છે કે દેવલિયાથી નસવાડી જતો રોડ આજે એની હાલત એટલી ખરાબ છે, એમાં લોકોને કઈ રીતે ગાડી ચલાવવી તે પણ આજે ખબર પડતી નથી. એ હાલત આપણે જોઈ શકીએ છીએ કે આ રોડની છે. લોકો સાપના રેલાની પેટ, સાપની પેટ આ બાજુથી આ બાજુ, આ બાજુથી આ બાજુ કરતા પોતાની ગાડીઓ એ સરકાવી રહ્યા છે. એટલા જ માટે આપણે કહેવું પડે કે હવે કંઈક કરો. આ રોડની હાલત જોતા લાગે છે કે ક્યાં રોડ છે અને ક્યાં ખાડા છે તે પણ ખબર પડતી નથી. એટલે આનીમય લોકોની જીવ ગુમાવવાનો પણ વારો આવે અને એક્સિડન્ટ થાય એ થાય, એમાં કોઈ પણ જાતનો એ નહીં. એટલા માટે વહેલી તકે આ કાર્ય થવું જોઈએ અને લોકોની સુખાકારી માટે કાર્ય થાય એ જરૂરી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.